પાલનપુરના ચડોતર નજીક આવેલ કે બી લોજિસ્ટિકમાં આવેલ ઘીની પેઢી ઉપર ફૂડ વિભાગે તપાસ હાથ ધરી. પેઢી બંધ હોવાથી ફૂડ અધિકારીએ પોલીસ બોલાવીને પેઢી સીલ કરવા કાર્યવાહી હાથ ધરી. પાલનપુરના ચડોતર નજીક આવેલી કેબી લોજિસ્ટિકમાં આવેલી એક ઘીની પેઢીમાં ફૂડ વિભાગ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી હતી. જોકે પેઢીના સંચાલક બંધ કરી જતા રહેતા ફૂડ વિભાગે પોલીસ બોલાવી હતી અને પેઢીને સીલ કરવાની કાર્યવાહી હાથ ધરાઈ. બનાસકાંઠા જિલ્લામાં છેલ્લા કેટલાય સમયથી ડુપ્લિકેટ ઘીની હાટડીઓ જોવા મળી રહી છે. નકલી ઘી બનાવીને લોકોના આરોગ્ય સાથે ચેડા કરવામાં આવી રહ્યા છે, ત્યારે આવી પેઢીઓ ધરાવતા સંચાલકો સામે બનાસકાંઠા ફૂડ વિભાગ દ્વારા અવારનવાર રેડ કરવામાં આવે છે. સેમ્પલ લઈને દંડનીય કાર્યવાહી કરવામાં આવે છે. જોકે આવા તત્વો દંડ ભર્યા બાદ પણ લોકોના આરોગ્ય સાથે ચેડા કરતા હોય છે, ત્યારે આજે પાલનપુર ફૂડ વિભાગની ટીમ દ્વારા ચરોતર નજીક આવેલી કેબી લોજિસ્ટિકમાં આવેલી એક ઘીની પેઢીમાં તપાસ હાથ ધરવામાં આવી હતી. જોકે ફૂડ વિભાગના અધિકારી તેજસ પટેલે જણાવ્યું કે અમારી ટીમ પેઢી ઉપર પહોંચી, જ્યારે પેઢી બંધ હતી ત્યારે ફૂડ અધિકારીને વેપારીએ પેઢી ખોલવા માટે શટર ખોલવાનું હેન્ડલ લઈ આવવાનું કહી ત્યાંથી ફરાર થઈ ગયો હતો, જેના પગલે ફૂડ અધિકારી દ્વારા પાલનપુર તાલુકા પોલીસને જાણ કરી હતી અને પોલીસની હાજરીમાં પેઢીને સીલ કરવાની કાર્યવાહી કરી હતી.